ધારના કોટ કિલ્લે રાણી મેદલ મને ધારના કોટ કિલ્લે આવીને વાન કરી નજર નાખી કે મારા ધારના કોટ કિલ્લા, શું ગુનો કર્યો તમારા રાણા મને બડા બડા ઠાકોરે? તો તારું ગઢ ગિરનારમાં છોડી જવું પડી ગયા છે. મારા બધા કેવા કેવા તેથી મેદલ રાણી આવવા લાગી. નોકરિયા કુએ પાણી આવવા લાગી છે. નોકરિયો તેલ તેલ મને પાણી કાઢી રહ્યો છે. જો ઘણી બધી ધારની માતા મને કીધું, આ ધારની અંદર પાછી આવે, આ કુવાની અંદર પાણી આવે છે, હું નીકળું ને હુકાઈ જાય તો મારી ધારની હિમેલો કરી મારી નસીબદાર મારી નાદના દરબાર તેની નવ જુદા કુવાથી પણ રાણી મેદલે નીકળી ગઈ છે. આસના વન બપોરના વન આવી રહેલા છે. માર કર માર કર માર કર માર કર માર કર વનમાં ફરે. રાનો રાજા પડવા થાકી ગયો છે. અરે મારી રાણી મેદલ, કઈ સારો જોઈને બિહામાં મારીએ, કઈ સારું ધ્રુવ જોઈને, કઈ સારું ઝાડ જોઈને વિહામાં મારો કે છે. બે ઘડી આનંદ થાય કે છે. સારું મારા સ્વામીનાથ મારા વિહામાં પણ વટ વગડાની અંદર રાણી મેદલને વડો બ્રહ્મા ઠાકોર લાખણસિંહ મને મારી રહ્યા છે. જરા જરા મને મમરો થઈ ગયો છે. રાતની વેળીઓ વધુ મજનો ગજો બની ગયો છે. પ્રભાતનો પહોર પડવાનો ટાઈમ આવ્યો છે. પ્રભાતનો પહોર બને રાજો મારો વડા વડા રાજા પર જાગૃત બની રહ્યો છે. નાનો રાજા પણ જેનો જેનો વિચાર કરે, જો કદી મારા સોનગઢીએ ચોરે હોય તો સૌ મને ફળ કમાતો ને એની થોડું ઘણું ખોટું માનવા લાગ્યા છે. રાણી મેદલને ખબર પડી, મૌનના મૌન મારા રાજાને અપીન હોંભળ્યું કે છે. ઓ લાખણસિંહ, આ સોનાની ડોલી તે પણ મેદન રાણીની નવમો માસ જઈ રહ્યો છે. લાખણજીને કહેવા લાગી કે મારા લાખણજી ઠાકોર, આ સોનાની ડાબલી લઈ જાઓ કે છે અને એની અંદર થોડું કફીન ગોરી તમારા પિતાને પીવડાવો કે છે. સ્ત્રીનો આત્મા કોઈ ટાઈમ નહીં પીવે કે છે. લાખણસિંહ ઓ મારા વડા કે મારા વડા બ્રહ્મા ઠાકોર, મારા પિતા, આ સોનાની ડાબલીમાં થોડું અફીણ છે કે થોડું આગળ તમે મારો કે છે, થોડું પીવો કે છે, થોડું ઘણું પીવડાવે છે. રાત્રે રેલી વધી ગઈ છે, મજનો ગીદર બની ગયો છે. માર્ગે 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 આવી રહ્યા છે. આ ઢોલાના લગ્નની અંદર દેવરિયા વડીલો આવી રહ્યો છે અને દેવરિયા વડીલે મારા વડા બ્રહ્મા ઠાકોર, રાણી મેદન દે અને લાખણસિંહ ઠાકોર છોડે બેહી રહેલા છે. આરા ઢોલાના આ ગોવરિયા રાધલાના નગરની અંદર ગોવરિયા જના જના ભેંસો ચાલી રહ્યા છે. નાનામાં નાના નગડો ગોવરિયો અવળો અવળો ટકર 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 દેવરિયા વડીલા હમો જોઈ રહ્યો છે. મોણું ના મોણું, જોણું ના જોણું, આ બબર ટોળાની બોર્ડ બનાવી લાગે છે. અરે બાપ, આ મજનો ગદર બન્યો પણ ભાગનો કોર બન્યો હોય, આ શું કરતો હશે કે તાતો ગોવરિયો અવળો અવળો જોઈ નજર નજર નાખી, મોણું ના મોણું પણ આ બબર ટોળાની બોર્ડ બનાવી શકે છે. લાય લાય, મને બબર ટોળાના રાજમાં જઈ અને બબર ટોળાને કહેવાના પડે કે.